નમસ્કાર દોસ્તો, અમેરિકા અને ભારતના સંબંધો બહુ સારા છે અને આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ વારંવાર અમેરિકાની વિઝિટો કરતા રહે છે અને આ અમેરિકા વારંવાર આ ભારતની પીઠ પાછળ ઘા કરે છે અને આપણા મોદીજી અને ભાજપ સરકાર કંઈ નથી કરી શકતી. બે દિવસ પહેલા અમેરિકાએ ભારતની ચાર કંપનીઓ ઉપર પ્રતિબંધ લગાવી દીધો છે અને આપણા વિશ્વગુરુ જોતા રહી ગયા. અમેરિકાએ ભારત સામે મોટી કાર્યવાહી કરી અને ભારતની ચાર કંપનીઓ ઉપર પ્રતિબંધ મૂકી દીધો છે અને આ પ્રતિબંધ શેના કારણે મૂકવામાં આવ્યો છે તે હું તમને જણાવીશ. અમેરિકાએ ઈરાન ઉપર ઘણા વર્ષોથી પ્રતિબંધો લગાવેલા છે, જેના કારણે ઈરાન સાથે કોઈ પણ દેશ અથવા કોઈ પણ કંપની વેપાર કરે છે તો અમેરિકા તેની ઉપર પણ પ્રતિબંધો લગાવે છે. અને આ સમગ્ર બાબતમાં અમેરિકાનું કહેવું છે કે આ ભારતની ચાર કંપનીઓ ઈરાન સાથે વેપાર કરી રહી છે, જેના કારણે ભારતની આ ચાર કંપનીને અમેરિકાએ પ્રતિબંધિત કરી દીધી છે. અને આ સમગ્ર બાબતની અંદર અમેરિકાએ દોસ્તીનો પણ વિચાર ન કર્યો. ભારત સાથે સારા સંબંધો છે. મોદીજી આપણા વિશ્વગુરુ વારંવાર અમેરિકા જાય છે અને ટ્રમ્પ ટ્રમ્પ કરે છે અને આ ટ્રમ્પ સરકારે મોદીજીની પણ ઇજ્જત ન રાખી અને ભારતની ચાર કંપનીઓ ઉપર પ્રતિબંધ લગાવી દીધો. તમારું શું કહેવું છે મિત્રો? હવે આપણા મોદીજી શું એક્શન લેશે અમેરિકા ઉપર? નીચે કોમેન્ટની અંદર જણાવજો.